સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા જાતિ અંગે હડદૂત કરતા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે મંદિરમાં બહારથી જ દર્શન કરવા નહીં બેસવા જણાવીને મહિલા સાથે ઝપાઝપી કરીને જાતિ વિરુદ્ધ અપમાનિત કરતા આ અધિકારી વિરુદ્ધ મહિલાએ એટ્રોસિટી અનુસાર નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવી હતી. ત્યારે શહેરના પીલ ગાર્ડનમાં આવેલા રૂખડા દાદાના મંદિરે આજુબાજુના જિલ્લામાંથી પણ લોકો માનતા માનવા માટે આવતા હોય છે. અહીંની માનતા રાખવાથી બાળકને ઉધરસ સહિતના રોગોમાંથી છુટકારો મળતો હોવાની માન્યતાને પગલે લોકો માનતા પૂરી થતા ગાંઠિયા અને મીઠું પ્રસાદી સ્વરૂપે ધરાવતા હોય છે. ગઢડાના ખોપા ગામનું દંપતી અહીં બાળકોની માનતા પૂરી કરવા માટે આવ્યું હતું, ત્યારે આ ઘટના બનવા પામી હતી. ત્યારે મહાનગરપાલિકાના ગાર્ડન વિભાગના સુપ્રિન્ટેન્ડન્ટ કે કે ગોહિલ ત્યાં આવી પહોંચ્યા હતા અને જ્ઞાતિ અંગે પૂછપરછ કરીને અનુસૂચિત જાતિના હોવાનું જણાતા તેમણે અહીં બેસવાનું નહીં, દર્શન પણ બહારથી જ કરવાના તેમજ અપશબ્દો કહીને દંપતીનું અપમાન કર્યું હતું.
નીલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે પીલ ગાર્ડન આવેલ છે તેમાં ગઈકાલે ફરિયાદી અને તેના પતિ પીલ ગાર્ડનમાં હતા. એ દરમિયાન ગાર્ડન વિભાગના એક કર્મચારી સાથે તેની બોલાચાલી થયેલી છે અને ફરિયાદમાં જણાવ્યા મુજબ ફરિયાદીને આ જે કર્મચારીએ ધક્કો મારેલો છે અને એ બાબતે પર્સનલી નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે. આ ગુનાના કામે હાલમાં તપાસ ચાલુ છે.
મને આ વિષય અંગે કોઈ માહિતી છે નહીં. પેપરના માધ્યમથી મેં આજે સવારમાં જોયું છે કે ગાર્ડન સુપરિન્ટેન્ડન્ટ સાથે કોઈ મહિલાની અઘટિત ઘટના બની છે. પોલીસ કાર્યવાહી કરવા માટે બેને જે પગલું ભર્યું છે તો પોલીસ આમાં યોગ્ય તપાસ કરે અને જે પણ શિક્ષાત્મક પગલાં ભરવા પડે એ ભરવા માટે પોલીસ એનું કાનૂની કાર્યવાહીની રીતે આગળ વધે. અમારી પાસે જે મેટર આવશે એમાં યોગ્ય તપાસ કરીને જે પણ કરવું પડશે એ કરવા માટે અમે તૈયાર છીએ. જે પણ વસ્તુ છે એ કાયદાના દાયરામાં રહીને આપણે કરી શકતા હોઈએ છીએ અને જે પણ કાનૂન બન્યો છે સંવિધાનના અનુરૂપ બધાને જ લાગુ પડતો હોય છે. જ્યારે જ્યારે જે પણ ઘટનાઓ આપણી સામે આવી છે ત્યારે કાયદાકીય રીતે એમાં એક્શન લેવાના છે અને જ્યાં પણ કામની બાબતમાં જ્યાં પણ નબળાઈ હોય ત્યાં નોટિસ પણ આપેલી છે અને એના યોગ્ય ખુલાસાઓ પણ માગેલા છે અને કાયદાકીય રીતે જે થતું છે એ.
જી, આ બાબત ગઈકાલે મારે આપના માધ્યમથી મને જાણવા મળેલી છે. સદર બાબત તંત્રના વહીવટ સાથે ક્યાંય જોડાયેલી હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાતું નથી, વ્યક્તિગત હોય તેવું જણાય છે. એટલે આ બાબતે પોલીસ દ્વારા જે બી કાર્યવાહી કરવામાં આવશે ત્યારબાદ અત્રેથી નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે. સીએલ મૂકી હોય તો મારા ધ્યાનમાં નથી અત્યારે, પણ હું તપાસ કરીશ મારા રેકોર્ડ સાથે જો એમણે કોઈ રજા મૂકી છે. જી, એ ગાર્ડનમાં આ રીતે જો એમને અભદ્ર વ્યવહાર કર્યો હશે ને એવું કંઈ પ્રસ્થાપિત થશે તો એના માટે આપણે જે નિયમોનુસાર કાર્યવાહી કરવાની છે એ કરવામાં આવશે.
અમદાવાદ સહિત રાજ્યભરમાં કોરોનાના કેસ સામે આવી રહ્યા છે, ત્યારે અમદાવાદમાં કોરોનાના 7 કેસ આવ્યા હતા.